વાત કરીએ ગાંધીનગરની પોલીસ એકેડમીમાં DGP Commendation Disc બે હજાર ચોવીસ સમારોહ આયોજન થયું, જેમાં એકસો દસ પોલીસ અધિકારીઓને કર્મચારીઓને DGP Commendation Disc એનાયત કરવામાં આવી. એકસો દસ પોલીસ કર્મચારીઓને શૌર્ય સેવા માટે સન્માનિત કરવામાં આવ્યા, તો વીર જવાનો પોતાના પરિવાર સાથે આ સમારોહમાં હાજર રહ્યા હતા. S O G, A T S, C I D, cyber crime સહિત તમામ યુનિટના જવાનોને આ સન્માન પ્રદાન કરવામાં આવ્યું. DGP વિકાસ સહાય ડિસ્ક મેડલ અને પ્રમાણપત્ર એનાયત કર્યા. ઉચ્ચ અધિકારીઓ પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા, તો ગુજરાત પોલીસના સમર્પણની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અમદાવાદ એસઓજીના પીએસઆઈ દેસાઈ જયેશકુમારને DGP Commendation Disc બે હજાર ચોવીસ માત્ર ત્રણ વર્ષમાં પચાસથી વધુ ડ્રગ્સ કેસ ઉકેલ્યા. માન્ય DGP અને મુખ્ય પોલીસ અધિકારી તરફથી તેમના સન્માન અપાયું. ટૂંકા ગાળાની નોકરીમાં વિશિષ્ટ સિદ્ધિ બદલ પરિવાર અને પોલીસ દળ માટે ગર્વની વાત છે. અમદાવાદ શહેર પોલીસના કાર્યને રાષ્ટ્રીય સ્તરે માન્યતા મળી છે.